Porbandarnagarpalika વિસ્તારમાં આડેધડ રીતે ભૂગર્ભ ગટરની કામગીરી થઈ હતી, જે દરમિયાન ખોદકામ અને લેવલિંગના અભાવે શહેરીજનોએ અનેક યાતનાઓ ભોગવી હતી. પોરબંદર નગરપાલિકામાં વર્ષોથી સમાવેશ થયેલ ખાપટ તેમજ ધરમપુર વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું કામ બાકી હોવાથી આ વિસ્તારના લોકો પૂરતો હાઉસ ટેક્સ આપતા હોવા છતાં આજે પણ ગામડાના ધૂળિયા રસ્તાઓથી પણ ખરાબ રસ્તાઓ વચ્ચે જીવન જીવી રહ્યા છે. આ વિસ્તારોમાં આટલા વર્ષો બાદ હવે પાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટરની કામગીરી કરવામાં આવી રહી છે, તો સાથે જ ગેસ કંપનીએ ગેસ માટેની લાઈનો પણ નાખી રહી છે. ભૂગર્ભ ગટરની કામગીરી તેમજ ગેસની પાઇપલાઇનની કામગીરી આ વિસ્તારના લોકો માટે ફાયદાકારક છે, પરંતુ જો તે કામગીરી યોગ્ય રીતે થાય તો, કારણ કે હાલ તો આડેધડ કોઈ પણ આયોજન વગર થતી હોય તેવું લાગી રહ્યું છે. પોરબંદરના ખાપટમાં આવતા મીરાનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટર તેમજ ગેસની પાઇપલાઇન માટે ખોદકામ કરવામાં આવ્યું છે. રસ્તાઓને ખોદી નખાયા છે, પરંતુ કામગીરી થયા બાદ રસ્તાઓ સમથળ કરવામાં આવ્યા નથી. ચોમાસું માથે છે અને આ વાત જાણતા હોવા છતાં ભૂગર્ભ ગટરની કામગીરી બાદ રસ્તાઓને સમથળ કરીને તેમાં ભરતી નાખવાની કામગીરી કરવામાં આવી નથી. આડેધડ ખોદવામાં આવતા પીવાના પાણીની પાઇપલાઇનો પણ તૂટી હોવા છતાં તેને રિપેરિંગ કરવામાં આવી ન હોવાથી લોકોએ મહિનાથી પીવાનું પાણી પણ નહીં મળતું હોવાની ફરિયાદો ઉઠી છે.
Porbandar છાયા નગરપાલિકા વિસ્તારમાં આવતો જે ખાપટ ધરમપુર સહિતનો જે વિસ્તાર છે, જે છેલ્લા દસથી બાર વર્ષથી જે બદતર હાલત છે તે ભોગવી રહ્યો છે. ખાસ કરીને જે ત્યાંના જે રસ્તા છે તે ગામડાના રસ્તા કરતાં પણ ખરાબ હાલત છે તે આ રસ્તાઓની જોવા મળી રહી છે. ઓછામાં પૂરું હાલમાં જે રીતે ભૂગર્ભ અને જે ગેસની લાઇનનું જે કામગીરી છે તે થઈ રહી છે અને ચોમાસાના સમય દરમિયાન આ કામગીરી થઈ રહી હોય ત્યારે સ્વાભાવિક છે કે જે પણ કામગીરી થતી હોય ત્યારે તે કામગીરી થયે જે રસ્તાઓ છે તે સમથળ કરવા જોઈએ, તેમજ જે રસ્તાઓ છે તે લોકો ચાલી શકે, વાહન ચાલી શકે તે રીતે ભરતી સહિતની વ્યવસ્થા કરવી જોઈએ. પરંતુ આ તંત્ર છે એટલું બેજવાબદાર અને કોઈ પણ જાતની જે રેઢિયાર કહી શકાય એ પ્રકારની આખી કામગીરી છે તેનું ઉદાહરણ આપણે આ જોઈ શકો છો કે રસ્તા છે તે આ મીરાનગરના જે રસ્તા તમે જોઈ શકો છો કે કેવી હાલતમાં છે. અહીં ખોદકામ કર્યા બાદ કોઈ પણ પ્રકારની જે લેવલિંગની કામગીરી છે તે જે ભૂગર્ભ ગટર તેમજ જે ગેસની પાઇપલાઇન છે તેમની જે કામગીરી કરતા લોકોએ કરી હોય તેવું ક્યાંય પણ જોવા નથી મળતું. એટલે લોકો અત્યારે ખૂબ જ તકલીફ ભોગવી રહ્યા છે. પાણીની જે પાઇપલાઇનો છે તે પણ તૂટી ગઈ હોવાથી છેલ્લા પંદરથી વીસ દિવસથી આ લોકોને પાણી માટે પણ જે રઝળપાટ છે તે કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે વિકાસની જે વાતો કરે છે, પરંતુ કોઈ પણ પ્રકારની જે દેખરેખ જે કામગીરીમાં હોવી જોઈએ, શું કામગીરી થઈ રહી છે, કયા પ્રકારની કામગીરી થઈ છે તે Porbandar છાયા નગરપાલિકાના જે તંત્ર છે તે જોવાની તસદી લેતું હોય તેમ ક્યાંય પણ જોવા નથી મળતું. Porbandar છાયા નગરપાલિકાના આ જે વિસ્તારના કાઉન્સિલરો છે તે પણ આ લોકોનું કહેવાનું એવું છે, જ્યારે મત મતની જરૂર હોય છે, ચૂંટણી આવે છે ત્યારે તેઓ મત માંગવા આવે છે, ત્યારબાદ પબ્લિક શું કરે છે, તેઓને શું તકલીફ પડે છે તે કોઈ પણ પૂછવા આવતું નથી. તેઓએ ધારાસભ્યને રજૂઆત કરી છે, નગરપાલિકાને રજૂઆત કરી છે, પરંતુ આમ છતાં ક્યાંય પણ તેમની જે મુશ્કેલી છે તે દૂર થઈ હોય તેવું તેમને નથી લાગી રહ્યું. આપણી સાથે અહીંના સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીએ. શું અત્યારે તમારી પરિસ્થિતિ છે અહીંયા?
અમારી પરિસ્થિતિ એકદમ ખરાબ છે. અહીંયા નાના છોકરાઓ છે, ઘરડા છે, અહીંયા પાસે મંદિર છે અમારે ઓમકારેશ્વર, તો ત્યાંથી આ લોકોને જવું હોય મંદિરે તો કઈ રીતના જાય આમાં આવા રસ્તામાં? એ જોવા જેવું છે. એટલે જેમ બને એમ અમારે કંઈ નથી જોતું, ખાલી અમને ભરતી નાખીને અમારો રોડ ખાલી હાલવા જેવો કરી દે ને તોય ઘણું.
નળની પાઇપલાઇન
અને જ્યાં મત જોતા હોય ત્યાં આમ હાથ હાથ જોડી જોડીને આવે છે કે મત આપો, મત આપો. અને જ્યાં આવી રીતના વરસાદના ચોમાસામાં રસ્તા ખરાબ થયા તો કોઈ જવાબ નથી દેતા.
ફોન કરવા છતાંય
ફોન કરવા છતાંય કોઈ જવાબ નથી દેતા. એમ કહે છે કે થઈ જશે, થઈ જશે, પણ જો કોઈ રિસ્પોન્સ નથી આપતા.
એમને તમારે જ્યારે કામગીરી ચાલુ કરી હતી આ લોકોએ, જ્યારે ભૂગર્ભ ગટરની કે જે ગેસના પાઇપલાઇનની, ત્યારે તમને કીધું હતું કે અમે પાછું વ્યવસ્થિત કરી દેવું કે આમ કંઈ વાત કરી હતી?
ના, અમે કીધું ને કે તમે ખોદો.
નહીં,
અમે અમારી ગલીમાં સૌથી છેલ્લા ખોદવા દીધું છે. શું કામ કે એ સરખું ન કરે ને ચોમાસું આવે ત્યારે અમારે આ બધું આ માટી જ છે. ત્યારે એ લોકોએ એમ કીધું કે અમે ફરીથી સરખું કરી દેશું, અમે કરી અને જેસીબી ફેરવી દેશું કે તમારા રસ્તા સરખા થઈ જાય.
લાઈન
પણ આ તમે આ ઉતારીને જુઓ, તમે ક્યાંય રસ્તો સરખો નથી કર્યો, નથી જેસીબી ફેરવું. અને જ્યારે જેસીબી આવે કે ટ્રેક્ટર આવે છે ત્યારે અમે બોલાવીએ છીએ તો જવાબ દેતા નથી અને એમ કહે છે કે અમને ઉપરથી ઓર્ડર આવે એટલું જ અમે કામ કરીએ, અમને અહીંયાની કોઈ વાત કરી નથી, અમને ઓને નથી કીધું, અમને આ નથી કીધું, અમે અમારી રીતે આવ્યા છીએ.
અત્યારે તમે આજે આખી જે મુશ્કેલી જે છે, સમસ્યા તમારી છે, એ સમસ્યાને લઈને ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
ક્યાં અમે ચેતનાબેન આગળ ગયા હતા, ત્યાં એને અમને અઠવાડિયાનું કીધું. અઠવાડિયાના હિસાબે આજે એક મહિનો થઈ ગયો છે, એ એને એ કામ નથી કર્યું. ને જે રિપેર કરવા આવે છે એ લોકો મોબાઈલ લઈને બીડી ફૂકીને વયા જાય છે, એ નથી કરતા. અને બે મહિનાથી અમારે પાણીની લાઈન તૂટી ગઈ છે. છેલ્લા છ સાત ઘરે પાણી આવતું નથી ને અડધી કલાક જ દે છે, તો નથી નાવામાં ઉપયોગ, પીવાનું પાણી માંડ ભરાય છે, નથી નાવામાં ઉપયોગ, તો ધોવાનું તો અમારે ક્યાંથી કાઢવા જવું પાણી?
અને આ બધા
બીજું બીજું માજી, તમારે અત્યારે આ જે રસ્તા જે છે, આજે આવી રીતના રસ્તા કરીને ગયા છે, અત્યારે શું તકલીફ થઈ છે?
અત્યારે અમારે અહીં મંદિરે જવું હોય તો મારા બે ગોઠણ ઓપરેશનવાળા છે, સિનિયર છું હું, મારાથી હલાતું નથી, મારો કોક હાથ ઝાલીને લઈ જાય ત્યારે હું જઈ શકું છું. તો આવા રસ્તામાં હું એકલી કઈ રીતે જાઉં? એટલે આ હવે તો હમણાં શ્રાવણ મહિનો આવશે, કાયમ દર્શન કરવા જવાનું હોય કે મંદિરે આપણે જઈએ તો કઈ રીતે જવાનું? અને ખાડા ગારી ગારીને વયા જાય છે, કામ અધૂરા મૂકીને વયા જાય, કહીએ તો કંઈ જવાબ નથી દેતા કે કઈ વસ્તુ હરખી કરતા નથી. તો આમાં કઈ રીતે આમાં માણસો હાલે? નાના નાના છોકરાઓ સ્કૂલે જવું હોય, દૂધવાળાને આવવું હોય તો તકલીફ પડે છે, શાકવાળાને આવવું હોય તો તકલીફ પડે છે, તો કઈ રીતે માણસો આમાં કરી શકે? આ સોસ ખાડા બધા ખુલી ગયા, આ ભૂગર્ભ ગટર કરી પણ એની ચેમ્બર તો નાખી નથી, તો ચેમ્બર નાખ્યા વગર પાણી જાય ક્યાં બધું?
ચેમ્બર પડે તો પાણી જાય ને, ભૂગર્ભ ગટર હું શોભાની છે એમને? ને આવા ખાડા ને ખડવા કરીને વયા ગયા તો અમે તો સિનિયર છીએ, અમારું આમાં કંઈ કામ છે કે અમે કંઈ કરી શકીએ?
સોસ ખાડા બતાવો, સોસ ખાડા આ ભાઈ બતાવો કે આ જુઓ,
એમને પેલા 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 જ્યારે ભૂગર્ભનું ગટરની બરાબર કામગીરી થઈ હતી સિટીમાં વર્ષો પહેલા, ત્યારે જે રીતે લોકો પડતા હતા, આખડતા હતા, ત્યારે અત્યારે આ જ પરિસ્થિતિ પાછી તમારા વિસ્તારમાં છે, તો તમારી શું માંગણી છે?
અમારી માંગણી એ જ છે કે અત્યારે તમે જોવ ને તો અમારી ગલીના બધે બધા સોસ ખાડા તૂટી ગયા છે અને બધા સોસ ખાડાનું પાણી છે ને બહાર આવે છે, તો તમે વિચાર કરો કે કેટલી ગંદકી થતી હશે અમારી ગલીમાં. તો અમારું કહેવાનું એ જ છે કે બસ તમે આ અમારો રસ્તો સારો કરી દો અને
મચ્છર જીવાત બધું એટલું બધું છે.
રસ્તો
પાણીની લાઈન, બસ અમારું બીજું કંઈ કહેવાનું નથી.
પાણીની લાઈન રિપેર સરખી કરાવી દે.
તો જે રીતે આ જે મીરાનગર બે ના જે રહીશો, જે સ્થાનિકો છે, તેઓએ જણાવ્યું કે આ પરિસ્થિતિ જે છે તેઓના કારણે તેઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને હાલમાં આ જે ભૂગર્ભનું જે કામ હોય, ગેસની પાઇપલાઇનનું કામ હોય, એ માત્ર કરી અને કોઈ પણ જાતની જે જવાબદારીપૂર્વક તેઓએ સમથળ કરવું જોઈએ તે ન થતાં તેઓને હાલ મોટી મુશ્કેલી પડી રહી છે. પાણી છે તે પાણી નથી આવી રહ્યું. આ તમામ જે પરિસ્થિતિ છે જોવા મળી રહી છે. આવી જ જે પરિસ્થિતિ છે તે ખાપટ વિસ્તાર હોય કે જે પણ ધરમપુર વિસ્તાર હોય, જે નવો વિસ્તાર ભળ્યો છે, આ છેલ્લા દસથી બાર વર્ષથી આ જ પરિસ્થિતિ ભોગવી રહ્યો છે. વરસાદ પડે એટલે તેમની ગલીઓ છે એ નદી બની જાય છે અને ત્યાં રસ્તામાં જે વાહન વ્યવહાર છે તે ઠપ થઈ જાય છે. એટલે હજી તો નગર પોરબંદર છાયા નગરપાલિકા છે જે મહાનગરપાલિકા બનાવવાની વાત કરે છે, હજી બીજા ચાર ગામડાને તેઓએ આ મહાનગરપાલિકામાં લેવું છે બનાવીને, પરંતુ જે હાલમાં હયાત જે વિસ્તારો છે તેમને પણ પૂરતી સુવિધા છે તે અત્યાર સુધી નથી આપવામાં આવી. જે દસ બાર વર્ષથી આ લોકો ગામડાથી ને જે ખરાબ રસ્તા હોય તેવા રસ્તામાં તેઓ રહે છે, કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધા છે આ વિસ્તારમાં તેઓ નથી મળી. ત્યારે હાલ પ્રશ્ન એ છે કે આ લોકોની જે સમસ્યા છે તેના તરફ તંત્ર છે તે ક્યારે ધ્યાન આપે છે? પ્રતીશ શીલુ, porbandar મિરર.
આ ખોદકામ કરાયેલ રસ્તાઓમાં યોગ્ય ભરતી નહીં થતાં ચોમાસામાં હાલના સમયમાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ વિસ્તારના લોકોને વાહન ચલાવવું તો દૂરની વાત છે, પરંતુ તેઓ ચાલીને જવામાં પણ મુશ્કેલી ભોગવી રહ્યા છે. આ કાદવ કીચડ તેમજ ઉબડખાબડ રસ્તાના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ તેમાં પડતા હોય ઈજાઓ પણ પહોંચી રહી છે. આ વિસ્તારના લોકોની એક જ માંગ છે કે કામગીરી થયા બાદ જે ભરતી સહિતની કાર્યવાહી તેમજ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે તેને રિપેર કરવામાં આવે. આ અંગે તેઓએ પાલિકા પ્રમુખ તેમજ ધારાસભ્ય સહિતને રજૂઆત કરી છે. આમ છતાં તેઓની સમસ્યા પ્રત્યે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.